કાંકરેજ તાલુકાના બુકોલી આરોગ્ય વિભાગ ખાતે પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન પ્રોગ્રામ અંતર્ગત સગર્ભા બહેનોને તપાસ કેમ્પ યોજવામાં આવ્યો. તમામ સગર્ભા બહેનોને ગોળ અને મગનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉમરીના આયુષ્માન આરોગ્ય મંદિર બુકોલી ખાતે પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન પ્રોગ્રામ અંતર્ગત સગર્ભા તપાસ કેમ્પ યોજવામાં આવેલ, જેમાં ગાયનેક ડોક્ટર વિનોદ પ્રજાપતિ, ડીસા દ્વારા સગર્ભા બહેનોની આરોગ્ય તપાસ કરવામાં આવી. તેમજ તમામ સગર્ભા બહેનોનું વજન, ઊંચાઈ, બીપી, આરબીએસ, બીએમઆઈ માપવામાં આવેલ. આ ઉપરાંત તમામ સગર્ભા બહેનોને મગ અને ગોળનું વિતરણ કરવામાં આવેલ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉમરીના મેડિકલ ઓફિસર ડોક્ટર શ્વેતા પટેલ તેમજ તાલુકા હેલ્થ વિઝિટર તેમજ સુપરવાઇઝર શ્રી જયેશભાઈ જાદવ, એમપીએચડબલ્યુ ગુલાબસિંહ સોલંકી, એફએચડબલ્યુ વર્ષાબેન દુધરેજિયા તેમજ બુકોલીના તમામ આશા બહેનો દ્વારા લાભાર્થીઓને વિશેષ આરોગ્ય શિક્ષણ આપવામાં આવેલ, જેમાં બુકોલી, અરણીવાડા, માળીગોડિયા, ભગવાનપુરા, ચેખલાની 48 સગર્ભા બહેનોએ લાભ લીધો હતો. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.